તો જો નાસ્તામાં ગરમા ગરમ ભાખરી છે અને ચા છે. હાલો બધા નાસ્તો કરવા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો જો નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ. મેં તો આપણે જે બે ત્રણ જોડી કપડાં લાવ્યા છીએ તો પહેરી, તો આજે જો આપણે આ ટી શર્ટ પહેરી લીધું છે. આપણું ટી શર્ટ છે, આની નીચે છે ને ક્રીમ કલરનું પેન્ટ મેં લીધું છે, પણ એ પેન્ટ હું નથી લાવી, બ્લેક પેન્ટ આર જ હું પહેરું છું, કારણ કે ક્રીમ પેન્ટ છે ને એ બહુ મેલું થાય, એટલે આપણે કંઈક બહાર ફરવા કેવી રીતે જઈને તો એ પેન્ટ પહેરી છે. બાકી તો છે ને આની હારે ગમે એ નોર્મલ પેન્ટ પહેરી લઈ. અને 11:45 જેવું થવા આવ્યું છે અને અહીંયા આવું ને ત્યારે છે ને મને નાવાની બહુ જ આળસ ચડે. રોજ નાહી લો ખરા, પણ ટાઈમ નક્કી ન હોય. પણ હવે તો તોય વ્લોગિંગ કરું છું ને એટલે છે ને લાઈક બપોર પહેલાં તો નાહી લો, નહીંતર તો બપોર જમી અને પછી નાતી. પણ હવે જો આપણે ડાયરેક્ટ નાહી લીધું છે અને અત્યારે છે ને મમ્મીની સાડી લેવા માટે જવું છે. સુરત આવ્યા છે ને તો મેં કીધું ફ્રી ટાઈમ છે ને તો એ નજીકમાં જ મસ્ત સાડી મળે છે, તો મેં કીધું હાલો આપણે લઈ આવી મારા સાસુ માટે સાડી. તો અત્યારે જો અમારા સાસુ માટે સાડી લેવા આવ્યા છે અને ભાભી જો પહેરીને ટ્રાય કરે છે, કારણ કે સાડી ઘણી બધી ગમી ગઈ છે એટલે કઈ લેવીને એમાં બહુ કન્ફ્યુઝન છે. તો જો આપણે શોપિંગ કરવા આવ્યા હતા ને એક જ સાડી મમ્મી હાટું લેવાના હતી, પણ બે ગમી ગઈ છે ને એટલે બે લઈ લીધી છે. ગમી તો બહુ બધી ગઈ હતી, પણ પછી કીધું કે મમ્મીને ગમે કે નહીં એટલે બે સાડી આપણે લઈ લીધી છે. ઘરે જઈને તમને બતાવી દઉં. તો જો અત્યારે રોટલીનું શાક અને છાશ આપણે જમવા બેસી ગયા છીએ. તો જો બધા અલગ અલગ જાતના ફૂલ છે અને મારા પપ્પા જુઓ અત્યારે ભગવાન હાટુ બધી માળા બનાવે છે. અને અહીંયા દાદા જુઓ બેઠા બેઠા તુલસીદાસની સાખીઓ એવું કંઈક વાંચે છે. દાદાના કાન કામ નથી કરતા, પણ દાદાની આંખું બહુ જોરદાર કામ કરે છે, એટલે દાદા છે ને બધા પુસ્તક વાંચતા જ હોય, કારણ કે પુસ્તક વાંચવાના દાદા શોખીન છે. તો અર્થુભાઈ જોવો સ્કૂલેથી આવી ગયા છે. અર્થુ, આજ કેમ તારો યુનિફોર્મ અલગ છે?
કેમ કે આજે પીટી ના પીરિયડ હતો.
પીટીના પીરિયડમાં શું કરાવે તને?
રમાડે.
રમાડે? હું રમાડ્યું તને આજે?
નામ નથી.
નામ નથી આવડતું? એમનેમ ખાલી રમ્યો તું. તો જો આ અર્થુ છે ને એના મામાની છોકરી છે વામિકા. વામિકા, વામિકા જો કેટલી ક્યુટ છે. અહીંયા આવું જ તારે? ફિયાન ઘરે આવું છે? અર્થુભાઈ અરે રમવા આવું જ તારે? નથી આવું? કેમ નથી આવું? તારા મમ્મીને ને બાને ને બધાને લઈને આય અહીંયા. ફિયા કેમ હાલે? એ છે ને મારા ભાભી હાલતા હતા ને એની જો બધી એક્ટિંગ કરે ને એવું બધું કરે, પણ હું કહું તો નહીં કરે. વામિકા અહીંયા આવું નથી તારે? નથી આવું? એમાં હાલે? આનું નામ,
ફિયા કેમ હાલે? ફિયા કેમ હાલે?
તાર ફિયાન નામ શું છે વામિકા? તાર ફિયાન નામ શું છે? ઈના છે, ઈના. તો જો મારા સાસુ માટે છે ને એક સાડી લેવાની હતી, પણ મને બે ગમી ગઈ તો બે લઈ લીધી છે. સૌથી પહેલા જો આ લીધી છે ક્રીમ અને મરૂન કલરની સાડી. આખી ક્રીમ ને મરૂન કલર કોમ્બિનેશન જ એટલું મસ્ત છે ને કે બહુ મસ્ત લાગે. આ gujarati પહેરો તો એટલી જોરદાર લાગે છે અને છે ને બેંગોલી પહેરો તો મસ્ત લાગે. મારા ભાભીએ પહેરીને જોઈ હતી અને અમને ગમી એટલે આ લીધી. પછી બીજી સાડી છે ને અમને આ ગમી છે. લાઈક એમાંય તે છે ને આવી રીતનો કલર હતો ને એ સાડી ગમી હતી, પણ આ રીતનો કલર બે થાય ને એટલે અમે નથી લીધો. અને આમાં જો હેવી બ્લાઉઝ છે ને એ સાઈડની પટ્ટી જો આ હેવી છે.
તો આ 1400ની આવી હતી અને 1000 રૂપિયાની આવી હતી. બંને સાડી બહુ મસ્ત છે. આ લાઈક કોઈના પ્રસંગમાં કે એમાં પહેરી હોય ને બંને સાડી, લાઈક દૂરનો પ્રસંગ હોય કે છઠ્ઠી કે લાડવા કે એવું હોય ને, તો એ બંનેમાં હાલે ને એ રીતની સાડી લીધી છે. કારણ કે મમ્મી છે ને બધી કડક વધારે પહેરે, તો મેં કીધું આવી લૂઝ ટાઈપ હોય ને તો મમ્મી પહેરી શકે. તો જો આ બે સાડી લીધી છે. અને છે ને મમ્મીને આપણે પૂછ્યું નહોતું કે જો આપણે મમ્મીને પૂછ્યું હોત ને કે સાડી કેવી લેવી છે ને કેવા કલરની લેવી છે ને, તો એ ના જ પાડત કે મારે સાડી લેવી જ નથી. એટલે આપણે એમને લેવા ગયા હતા. મેં કીધું આ ટાઈમ છે ને તો આપણે જોવા જઈ, જો ગમી જાય તો લઈ લેવું. અને જાય એટલે પછી એક તો નો જ ગમે, મને પાકી ખબર જ હતી. બે નહીં, મને તો ત્રણ ચાર ગમતી હતી, પણ મેં કીધું તોય તે બે લઈ લઈ, પછી પાછી મમ્મીને ગમે ને એવી ત્યાંથી કદાચ એને લેવી હોય તો લઈ લે. અને જો આ ઘરચોળું છે, અદિતિબેનના વાના રસમમાં મેં ઘરચોળું પહેર્યું હતું ને, એ નીરવને બહુ ગમ્યું હતું કે આ સાડી કેટલી મસ્ત છે. મેં કીધું આ છે ને બહુ એટલે બહુ પહેલાની છે. અને મારા મમ્મીનું ઘરચોળું છે ને રેડ અને ગ્રીન કલરનું છે ને, તો ગ્રીન કલર થોડોક આછો થઈ ગયો છે, એટલે મારા મમ્મી એના ફ્રેન્ડનું કોઈકનું મને માગી દીધું હતું અહીંયાથી, એટલે મેં એનું જ પહેર્યું હતું. કારણ કે મારા સાસુનું હોય તો એને વાના રસમમાં એને પહેરવું હોય, એટલે આપણે અહીંયાથી મારા મમ્મીના કોઈક ફ્રેન્ડનું લઈને ગયા હતા. પણ રિયલમાં ઘરચોળું બહુ એટલે બહુ મસ્ત લાગે છે. અત્યારે ઘરચોળું મોંઘું એટલું થઈ ગયું છે. આનો લાઈક દુપટ્ટો એક મળે છે, ખાલી દુપટ્ટાની પ્રાઇસ જ બહુ હાઈ છે. પણ આપણે જોવું હવે ગૌરાંગભાઈના લગ્નમાં કંઈક તૈયારી કરવી હશે તો કરશું. હમણાં તો કોઈના લગ્ન નથી એટલે કંઈ લેવાનું નથી. તો અર્થું છે ને છેલ્લા એક બે દિવસથી કહે છે કે એને કંઈક સ્પ્રે જેવું શું આવે છે અર્થું, અલગ અલગ કલરમાં
આવી ફ્રૂટ સ્પ્રે જેવું કાંઈક આવે.
શું આવે,
ફ્રૂટ સ્પ્રે જેવું.
Fruit spray. તો એ કહે છે મારે લેવું છે. તો અહીંયા નીચેના દુકાનમાં કાલ ગયો હતો, પણ કાલ તો કાંઈ લીધું નહોતું. હવે આજ લેવા જાય છે. મારા મમ્મી ને પપ્પા બધાય લેવા જાય છે. ફ્રૂટ સ્પ્રે નહીં પણ પાણીપુરી બનાવવાની છે, તો બધી વસ્તુ લેવાની છે. ને મારી મમ્મી જો ઘરચોળું લઈ જાશો મમ્મી?
હા, ડાઈંગ કરાવતી આવું ને.
તો એમાં કલર થતો હોય ને તો બધા હમણાં બાયું આવી હતી ને બેસવાથી કહેતા હતા, તો એનો જો કલર કરવા નાખતા આવે ને પાણીપુરીની અમુક વસ્તુ ઘટે છે ને પૂરી પૂરી બધું લેતા આવે.
પછી લગ્નમાં લઈ જાય છે ગૌરવભાઈ, લગ્ન થાય ને ત્યારે વાના રેશમમાં, હા, ત્યારે.
સાચી વાત છે, ત્યારે લઈ જાઓ. હા, નહીં તો તારો ફ્રેન્ડ તો છે જ, એનું લઈ જાઉં.
હા, મારા ફ્રેન્ડ નું લઈ જાય છે.
તો જો અહીંયા ગેલેરીમાં ઊભું રહેવું છે ને મને બહુ જ ગમે. હું અહીંયા પહેલાં રહેતી ને તો જો અહીંયા પેલા ટેબલ રહેતો, અત્યારે ખુરશી છે, આના ઉપર આપણે બેઠા રહીએ ને બધું છે ને જોયા રાખી. અહીંયા જુઓ નીચે છે ને બધા છોકરાઓ રમતા હોય, આ બાજુ બધા અમુક બેઠા હોય ને એવી રીતે કરતા હોય. તો અહીંયાથી ખબર નહીં મને આ બધું જોવું છે ને બહુ ગમે. મને છે ને એટલે જ ફ્લેટમાં વધારે આમ ઊંચા મકાન હોય ને તો મજા આવે, કારણ કે તમે જેટલા ઉપરના માળે રહેતા હોય ને ત્યાંથી છે ને વ્યૂ બહુ જોરદાર આવે ને આજુબાજુ ખાલી હોય ને તો અહીંયા બેસવાની મજા આવે. લાઈક તમારો છે ને ટાઈમ એમનેમ જતો રહે. નહીંતર તમારે લાઈક રૂમમાં હોય તો તમારે કાં તો ફોન જોવો પડે, કાં તો કાંઈક વાંચવું પડે, કાં ટીવી જોતા હોય. પણ અહીંયા તમે એમનેમ બેઠા રહ્યો ને આજુબાજુ બધું ખાલી નિરીક્ષણ કરો ને તોય તમારો ટાઈમ છે ને મસ્ત જતો રહે. અને ઓલી ગેલેરી હતી ને એ બેડરૂમની ગેલેરી હતી, અને આ છે ને વાસણ ઉટકવાની ને એની ગેલેરી હોય, એટલે કિચનથી ડાયરેક્ટ પાછળ જ પડે. તો આ ગેલેરીમાં છે ને ઊભા ઊભા હું ગમે ત્યારે અત્યારે પાણી પીવું ને તો વધારે પાણી પીવું હોય ને તો અહીં આવીને ઊભી ઊભી જ પાણી પીવું. લાઈક આના પહેલાં અમે અમદાવાદ ફ્લેટમાં રહેતા ને તો ત્યાંય તે મારે પાણી પીવું હોય ને તો ગેલેરીમાં શાંતિથી ઊભી ઊભી પાણી પીવું બધું જોતી જાઉં. તો ખબર નહીં મારી આ ટેવ હતી અહીંયા. હવે તો જો કે આપણે ત્યાં નીચેનું મકાન હોય એટલે આ બધી ટેવ વહી ગઈ છે, તો અહીંયા અમુક વાર યાદ આવી જાય ને તો અહીંયા આપણે પાણી પીવા આવે. તો જો અત્યારે ધાણા ને એવું બધું સુધારી છે ને બટેકાની છાલ બાલ ઉતારી નાખી છે અમે. ભાભી જો ઉપર છે ને મસાલો ને બધી વસ્તુ બનાવે છે, પાણી ને બધી, જો મિક્સર છે, રગડોય બનાવે છે ને ચણાઈ બનાવે છે. અને ધાણા બહુ વધારે લઈ આવ્યા છે કારણ કે અહીંયા બધા ધાણા બહુ ખાય, એટલે જો આપણે ધાણા અત્યારે સુધારી છે. તો જો અર્થુના બે ફ્રેન્ડ છે ને અર્થુને બોલાવવા માટે આવ્યા છે. તમારું નામ શું છે?
હે જીયાંશ છે તારું નામ?
જીયાંશ. મારું નામ ક્રિયા.
ક્રિયાંશ. તારું?
જીયાંશ.
તારું?
જીયાંશ.
જીયાંશ, ક્રિયાંશ ને આનું નામ અર્થ છે. તારું નામ પિયાંશ રાખ્યું તો થઈ જાય. તો તું ક્રિયાંશ, પ્રિયાંશ. તમારા સ્કૂલમાં એવા જ બધા નામ હશે ને છોકરાઓના?
નહીં.
તો કેવા નામ છે?
હે તેવા બધા.
હે તને બીજું કેવું નામ છે? તારા ફ્રેન્ડનું નામ શું છે?
હેતુ, હેમાંશુ, અર્થુ ને પ્રિયાંશ.
તારા ફ્રેન્ડનું નામ શું છે?
જો પ્રિયાંશ, જીયાંશ, જેનિલ, જેમિની અને એકા.
અને તારા ફ્રેન્ડનું નામ શું છે?
મારા ફ્રેન્ડનું નામ દિયાંશ.
દિયા. અરે બધા યાંશ જ આવે, ક્રિયાંશ ને દિયાંશ. મને તો આ બેનના નામ ભૂલાઈ ગયા. અત્યારના છોકરાના નામ એવા બધા ઘણા હોય છે. કા અર્થું?
તો રાતના વાગ્યા છે ઓલમોસ્ટ 7:45 અને અત્યારે જમવાનો થયો છે સમય અને હું જમવા માટે જાઉં છું કાકાના ઘરે. અને અત્યારે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બોલો, કારણ કે આખો દિવસમાં કંઈ બતાવવા જેવું હતું જ નહીં. એટલે જે રેગ્યુલર રૂટીન હતું મેં કીધું એ કંઈ બતાવવાની જરૂર છે નહીં. તો કાંઈ વાંધો નહીં, કાકાને જમવાનું છે, ફટાફટ જમી આવી. અને હમણાંથી તમને એમ થતું હશે કે નીરવભાઈની તરફથી વ્લોગ જ નથી આવતો, પણ જાડુ ન્યા છે ને, જાડુ એટલો મસ્ત કોન્ટેન્ટ લે છે, મારો કોન્ટેન્ટમાં કંઈ એવું છે જ નહીં, એટલે મેં જાડુ પર છોડી. મેં કીધું જાડુ તું સારું સારું બતાય, મને યુનિક લાગશે તું લે. તો અત્યારે જો જમવા બેસી ગયા છે બધા લોકો અને જમવામાં મેનુ શું છે ને એ બતાવી દઉં. જો સેવ ટમેટાનું શાક છે, ભાખરી છે, આપણે લઈ લીધી છે. અને અહીંયા જુઓ આ મકાઈનો ચેવડો છે. પેલા મને કઢી લાગી, અલગ સ્ટાઇલે કાકીએ છે ને મકાઈનો ચેવડો બનાવ્યો. જો આપણે ટિપિકલ બને ને એવું નથી, નવી સ્ટાઇલ છે ને કાકી, દૂધ વાળો જો ભાઈ. અને આ બાજુ દાળ ભાત છે, આ લસણિયા ગાજર અને બપોરનું શાક પડ્યું છે. અને આ ભાઈ જો હામુય નથી જોતો, ધમધમાટી બોલાવે. હું કેવું વિચાર?
બહુ ભૂખ લાગી છે.
આ મકાઈનો ચેવડો છે ને, ઇનિશિયેટિવ વિશાલનું છે.
હા, વિશાલનો ફેવરિટ છે મકાઈ ચેવડો.
મકાઈનો ચેવડો, મકાઈનો ડોડો.
આ મને ભાવતો ભાઈ.
તો જો પાણીપુરી બની ગઈ છે, પૂરી તો તૈયાર લાવ્યા હોય. જો ચણાનો મસાલો છે, રગડો છે, કાંદા છે અને લસણવાળું લીલું પાણી કર્યું છે. અમારા ઘરે મેં તમને કીધું હતું, જો એકદમ ઘાટું પાણી હોય, તમે જુઓ ને તો ફુદીનો અને ધાણા બંને એટલા હોય. અને ચણામાં અમે પાણી થોડુંક નાખીને રગડો તો એનો જ આખો બનાવીએ આ પાણીનો જ. તો જો આવી રીતે અમારા ઘરે બને. અને હું આ સ્ટાઇલથી જ છે ને ન્યા હોતન બનાવું છું. અમારે ન્યા છે ને પેલા એકદમ આછું પાણી બનાવતા, પણ મને આવું ઘાટું પાણી ભાવે ને એટલે જો આ ઘાટું પાણી બનાવ્યું છે. અને ત્રણ ડીશ તૈયાર કરી છે, કારણ કે અમે છે ને આજુબાજુવાળા અમને દઈ જાય ને અમે એ લોકોને દઈ જાય. તો પહેલા જો આપણે દઈ આવીને પછી આપણે જમવાની શરૂઆત કરી. અર્થો, તારા કયા કયા ફ્રેન્ડ આવ્યા હતા અત્યારે?
ક્રિયાંશ, ધીયાંશ, હેતુ અને હા, તો એ જીયાંશ તે ક્રિયાંશ.
અત્યારે બે જ ફ્રેન્ડ આવ્યા હતા આપણા ઘરે. તો મને તેનું નામ ભૂલાઈ જાય છે. અર્થો, તારું નામ અર્થાંશ પાડી દેવું છે એટલે તમારા બધા ફ્રેન્ડનું નામ હરખું થઈ જાય. તમારા ક્લાસમાં કોઈ અર્થ ભણે છે કે નથી ભણતો? અર્થ ભણે છે? અર્થ ત્રણ અર્થ છે.
ત્રણ ભણે છે.
તો આજે જો આપણા કાનાને યલો કલરના આવા વર્ક વાળા મસ્ત વાઘા પહેરાવ્યા છે. જો તો આપણે પાણીપુરી ખાઈ લીધી છે અને પેટ ભરીને ખાધી છે અને બહુ ટેસ્ટી બની હતી પાણીપુરી.
તો આજનો વ્લોગ આપણે છે ને અહીંયા જ એન્ડ કરી છે. I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. તો અર્થું જો સ્પ્રે લાવવાનું કહેતો તો નહીં લઈ આવ્યો છે, તો બે લાવ્યો, આવા બે નાના નાના લાવ્યો છે ને એક મોટું લાવ્યું છે. આમાં કાંઈ એટલે કાંઈ નથી, અંદર છે ને થોડુંક ગળું પાણી ભર્યું છે અને બસ આવી રીતે જો આમ સ્પ્રે મારવાના હતા. આ છોકરાઓને નવીન લાગે ને એટલે આવી વસ્તુ બધી લઈ આવે. બધાય લઈ આવ્યા છે ને અર્થું? આ તાર સ્કૂલમાં કોઈક લાવ્યું હતું કે અહીંયા કોઈ લાવ્યું હતું?
બસમાં.
બસમાં, સ્કૂલ બસમાં અર્થું જઈને તો એમાં આવું છોકરા લઈ આવ્યા હોય, એટલે એક છોકરા લાવ્યા એટલે બધાએ લીધું હોય છે ને. કાલ તાર લઈને જવાનું છે ને આ બસમાં? નથી લઈને જવાનું? બધા તાર ફ્રેન્ડને બતાવવાનું નથી? પણ અહીંયા થોડું ઓલું કરવાનું હોય. લ્યો.
જો, હેપી ન્યુ યર.
અર્થું એ છે ને આ નાની બોટલ ઘડીકમાં પતી જાય છે, એટલે મોટી બોટલમાંથી પછી આ નાની બોટલમાં બધું ભરે છે. મેં ભરી દીધી જો આ બોટલ, હે ને.
જો ઉલટા.
તો હું ને સાગર અત્યારે જો હાલવા માટે આવ્યા છે. સાગર નવું તમને નામ લાગશે, અમે ભાણો ભાણો જ કહેતા હોય. અને હાલીને અમારો મેન મકસદ તો એ હોય, થાકી જાય એટલે સોડા પીવાનું. અમે છે ને જનરલી સોડા કે એવું બધું બહુ એટલું બધું પીતા નથી આવી રીતે હાલવા જઈએ ત્યારે. પણ હમણાંથી ખબર નહીં રાતે વધારે પડતું જમાઈ જાય છે ને તો પરાણે ફોર્સફુલી સોડા પીવી પડે છે. એટલે તો જો હાલીએ છીએ અને સોડા પીએ બે. જો ભાઈ અમારી ગેંગ અત્યારે પહોંચી ગઈ છે શોપિંગ કરવા માટે ઓશિયા મોલમાં. અને અમુક ભાઈ આ ચેટિંગ કરે, ભાઈ આ ખરીદી કર, તું ચેટિંગ કરે છે ને કરજે.
ચેટિંગ નહીં, આમાં જોઉં છું ભાઈ, આમાં ક્યાં સારા બિસ્કીટ આવે ને એ બિસ્કીટ આપણે લેવાના, બરોબર.
હવે તારે બિસ્કિટ ખાવાની ઉંમર છે ભાઈ. ઓશિયામાં અત્યારે આવ્યા છે ને લેવા જેવું ઘણું છે ને મારે ઘણું લેવાનું છે, પણ અત્યારે લેવાનો એટલો કંટાળો આવે ને કે વાત જવા દે. એટલે મેં કીધું ટાઈમ લઈને આવીશ, કારણ અત્યારે આમ થાકી ગયા ને એવું છે. બાકી મને છે ને શું કે લોઅર લેવાની ઈચ્છા છે એકાદું મસ્ત ક્રિકેટમાં રમાય અને નાઇટ ડ્રેસમાં ચાલે ને એવું પેટર્ન એ બહુ મસ્ત મસ્ત. જો કાંઈ વાંધો નહીં, પછી આવશું, જાડો આવે ને ત્યારે એને લઈને આવીશ. જો ભાઈ આજે નાસ્તામાં છે બટેકા ભૂંગળા. જો આ વિધાઉટ ઓનિયન છે, વિથ ઓનિયન અને ભૂંગળા છે. હવે થોડા મારી હામુય જો જો દબા દબી બોલાવા મળ્યા છે. જો ભાઈ રોજની જેમ આજે છે ને સોડાનો પ્રોગ્રામ છે ને, ખાલી સોડાનો તમે ગ્લાસ જો, પટિયાલા હોય ને એવો ગ્લાસ છે, લસ્સીનો ઓળો ગ્લાસ હોય ને પંજાબમાં કા. અને બધા ઢમઢોલ થઈ ગયા છે, માણ માણ સોડા પીવા એવું છે આ બધા એને, કારણ કે નાસ્તા બાસ્તા કર્યા છે. ભાણા અડધી સોડા મારામાં નાખી છે. હળાહળ જૂઠ બોલી રહ્યો છે. <laughs> આમાં કેમ બતાવું, જો ફૂલે ફૂલ છે. જો ભાઈ રાતે સૂતા પહેલા આપણે બે પાણીના બોટલ ભરી લીધા છે અને દિવસ દરમિયાન મને પાણી બહુ એટલે બહુ જોઈએ, રાતે મારે પાણી બહુ જોઈએ. સૂઈ જાવ પછી ને એની પહેલાં ગમે ત્યારે મોબાઈલ ઘુમાડતો ને ત્યારે મારે પાણી બહુ જોઈએ. જો એક નોર્મલ ભર્યો છે ને એકમાં જો જરીક એવો બરફ નાખ્યો છે, કારણ કે હવે શિયાળો જાય છે ને ઉનાળો આવતો હોય ને એવું લાગે છે, નકર અત્યારે બરફવાળું પાણી જોઈ નહીં, પણ સેફ્ટી માટે મેં કીધું થોડું ઘણું ઠંડુ રહીને કલાક સુધી, એટલે આમને લીધું છે. જો ભાઈ હજી બરફ ઓગળ્યો છે નહીં.
પણ હવે લાગે છે ઉનાળામાં જોઈએ ખરા ઠંડુ પાણી. મારે અને જાડુને ખાસ કરીને બધું વસ્તુમાં છે ને ઓપોઝિટ છે. મારે પાણી બહુ એટલે બહુ જોઈએ, એને સહેજેય ન જોઈએ. એ તો મારી હારે રહેતી થઈ ગઈ ને ત્યારથી થોડું ઘણું પાણી પીવે, બાકી એને પાણી જ ન જોઈએ. બોલો, ગમે ત્યારે ટ્રીપ હોય, ઘરે હોય અને ગમે ત્યારે કાંઈક માંદી પડે, ગમે કે કોઈ બી થાય ને કાંઈક, અને દવાખાને જઈએ ને દવાખાને દવા ન લખે, ડૉક્ટર એક જ કહે કે આ બેનને કયો પાણી પીવાનું રાખે. મેં કીધું હું તો કઈ કઈ ઠાક્યો, તમે કયો. જો કે હવે તો જાડુનું થોડુંક રૂટીન ચેન્જ થયું છે, પાણી પીવે છે, કારણ કે હું એકદમ પાછળ પડી ગયો. મેં કીધું પાણી પી, પાણી લીધે ઘણા ખરા પ્રોબ્લેમ થાય છે. જો કે હવે તો એ પાણી મારી યારે સંગતે રહી રહીને પીતી થઈ ગઈ, બાકી પેલા હાવ ન પીતી. અને વાત કરું ઠંડા પાણીની, હજી ઉનાળો ચાલુ થાય એટલે ઠંડા પાણીનું કન્ઝપ્શન બહુ વધી જાય, ખાસ કરીને મારા જેવા માટે. એટલે મારું ગળું છે ને એ વયું જાય છે ટૂંકમાં. એટલે એનો મેં મસ્ત ઉપાય ગોત્યો છે કે આપણે ગોળામાંથી છે ને પાણી પીવાનું. એટલે ગોળાવાળું પાણી કેવું એક્સ્ટ્રીમ ઠંડુ ન હોય, ગરમ ન હોય, અને મજા આવે, તરસ છીપાઈ જાય, ઉપરથી ગળું ન જાય. ગમે એટલી ટેકનોલોજી આગળ વધી જાય પણ દેશી સોલ્યુશન સામે કોઈ ન આવે. ગોળાવાળું પાણી તમે પીવો એટલે તરસ મસ્ત છે ભાઈ, એની આમ ફ્રીજ વાળું ન આવે. રાતના વાગી ગયા છે 12:30 ને આજે હું વ્લોગનો એન્ડ લેવાનો જ ભૂલી ગયો. એટલે જો ટી શર્ટ એ ચેન્જ થઈ ગયું, કારણ કે ઓલું ટી શર્ટ મેં ધોવામાં નાખી દીધું છે અને ઓલરેડી શું કે ઓલમોસ્ટ સુવાની તૈયારી, તો મેં કીધું આજનો વ્લોગનો એન્ડ રહી ગયો છે. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરો તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. હુઈ જવાનું તો મારે આખું જો, thank God 12:30 and આવી ગયો છે. Good night.